છેલ્લા કેટલા સમયથી અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જતી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે લોકોમાં અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ડર રહ્યો નથી તેવું લાગી રહ્યું છે. ગૃહમંત્રી તેમજ અમદાવાદ સીપી દ્વારા અનેક પ્રયાસો તેમજ કડક સૂચના છતાંય છાશવારે ખૂન, લૂંટ, ધાકધમકી, જાહેરમાં જાનલેવા શસ્ત્રો, હથિયારો, ખુલ્લી તલવાર, છરી, પાઇપો, લાકડીઓ સાથે જાહેરમાં હત્યા કરવી, લોકોને ડરાવવા, લૂંટ કરવી તેવી ઘટનાઓ છાશવારે બનતી હોય છે. તેના સંદર્ભે આજરોજ શહેરના કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઊંટવાડી ચાલી ખાતે એક યુવકની જાહેરમાં હત્યા કરી દેવાઈ છે. બે થી ત્રણ આરોપીઓ દ્વારા છરીના ઘા મારી કરપીણ હત્યા કરી દેવામાં આવી છે. મરનાર યુવકનું મરણનું કારણ સ્પષ્ટ પ્રથમ દ્રષ્ટિએ જાણવા મળ્યું નથી, પરંતુ જાહેરમાં આ રીતે મોતને અંજામ આપવું કેટલું યોગ્ય? મરનાર નીતિન પડિયાર આડત્રીસ વર્ષના યુવાનનું મૃત્યુ થઈ જતા સમગ્ર માહોલ ભયભીત થઈ ગયો હતો અને કાયદો અને વ્યવસ્થાની માંગણી કરી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા આગળની શું કાર્યવાહી કરવામાં આવશે. સત્યડે ન્યૂઝ, અમદાવાદ.
તમારું નામ?
મારું નામ યોગિન કે ધવલ છે. જે મરણ પામે એમનો હું કાકાનો છોકરો છું ને અત્યારે એ બુટલેગરો જે છે મારીને નાસી ગયા છે. એમના ઘરથી અમે તરવાલોને બધી પકડાઈ છે, પણ હું પોલીસની સાથે અમે તરવાલો પકડાઈ છે ને અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ, હરીશભાઈ સંઘવીને સાહેબને, કે સાહેબ, અમારી ચાલીમાં આવા બુટલેગરો ખુલ્લેઆમ ફરે છે ને અમે આ બનાવ બન્યા પછી અમે બહુ ગભરાઈ ગયા છે.
શું ઘટના શું બની હતી પેલા એ તો?
ઘટના અમારા સાહેબ ભાઈને, મોટા ભાઈને તરવાલ દૂધ લેવા જતા હતા બેન એની એમની બેન સાથે, ત્યારે એમને રોકીને તરવાલોના ઘા માર્યા છે, ચાકુના તરવાલોના ઘા માર્યાના. સાલા બે હતા, જે મંગા દાદા, એનું નામ કિરણ છે, જેને ઉર્ફે મંગા દાદાથી ઓળખાય છે, એ બુટલેગર છે, ઇંગ્લિશ અને દેશીનો વેપારી છે. તો એ અમને સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે સાહેબ, આ મહિના પહેલાં પણ જે અહીંયા બનાવ બનેલા છે, પણ એમાં કહે છે કે બુટલેગરો બંધ થઈ ગયા છે અને આવા દાદા જેલમાં બંધ ગયા, પણ અમે અમારી ચાલીઓમાં હજુ પણ આ મંગા દાદા ને એવા બધાઓ છે સાહેબ. તો અમે સરકારશ્રીને, હરીશભાઈ સંઘવીને સાહેબને રજૂઆત કરીએ કે સાહેબ, આ મંગા દાદા, ટક ટરો ને દેવ કરીને જે છે એવો એ લોકોને તમે તમે રસ્તે લગાડો ને કોઈ બહાર ના આવે એવી અમે રજૂઆત કરીએ છીએ, કે કેમ કે અમે ડરી ગયા છીએ સાહેબ. અમારી સમાજે નક્કી કર્યું હતું, તમે જોઈ લો, અમે સમાજે કીધું હતું કે બંધ કરાવીશું અમે આ અડ્ડાઓ, તો આ એ આ સ્ટન્ટ કરી નાખ્યો છે ને અમે અમે બહુ ગભરાઈ ગયા છે સાહેબ, કે અમારા આ ન કહેવાતું કંઈ કે હવે શું કરીએ ને શું ના કરીએ. આવા મંગા દાદા ખુલ્લેઆમ ફરતા રહેશે તો સાહેબ હરીશભાઈ સંઘવી સાહેબને રજૂઆત છે કે સાહેબ, કંઈક કરો અમારું. અમે મધ્યમ વર્ગના ચાલીના બધા અભણ અને ગામડિયા છો સાહેબ, તમે સરકારશ્રી કંઈક કરો અમારું, અમારું ઉદ્ધાર લાવો સાહેબ, નહીંતર અમે મરી જઈશું. આજે આ નીતિનભાઈ છે ને કાલ બીજા કઈ સેંકડો નીતિન હશે મરવામાં. સાહેબ, તમે અમને તમને એવી રજૂઆત છે કે સાહેબ, આવા મંગા દાદાઓ બસ તમારી પુરાઈ રહે બસ અંદર, અમારી તમને એ જ રજૂઆત છે.
શું આપનું નામ?
મારું નામ દ્વારકેશ ધવલ છે અને જે મૃત્યુ પામ્યા છે એ નીતિનભાઈ પઢિયાર મારા કાકાના દીકરા ભાઈ છે અને અમે સાંકળચંદ મુખીની ચાલી બહેરામપુરા ખાતે રહીએ છીએ અને અમારે ત્યાં દેશી, ઇંગ્લિશ તથા એમડી ડ્રગ્સના અને અનેકો નશીલા પદાર્થના વેપારી છે. ત્રણે ત્રણ જે આરોપી છે, દેવો અને ટરો અને કિરણ ચૌહાણ, જેનું ઉર્ફે નામ છે મંગા દાદા, અને એની ધાક અને એનો રોફ અને એ અમારા આખા બહેરામપુરા વિસ્તારની અંદર એનું એટલું બધું મતલબ કે એનું નામ છે કે લોકો એના નામથી ડરે છે અને એ જ્યારે નીકળે છે ત્યારે પબ્લિક એમના ઘરોની અંદર જતી રહે છે અને એની એટલું ખોફ છે કે લોકો એનું નામ લેતા પણ ડરે છે.
ને પહેલાં બી એના કેસ થયેલા છે,
અને ચાલીની અંદર આવતા જતા બહેન દીકરીઓ જ્યારે આવતી જતી હોય છે ત્યારે એમની પણ એ છેડખાની કરતો હોય છે અને અનેકો વખત આની આ આરોપીની ઉપર, મંગા દાદાની ઉપર અનેકો વખત ફરિયાદો થયેલી છે અને અનેકો વખત એની પાસેથી દારૂ પકડાયેલો છે અને વર્ષોથી એ ખુલ્લેઆમ દારૂનો ધંધો કરે છે.
ને પહેલાં બી એના કેસ થયેલા છે.
જેથી કરીને અમારા પિતરાઈ, અમારા કાકાના દીકરા ભાઈ નીતિનભાઈ પઢિયારે એમને સમજુ મતલબ સામાજિક લેવલે એમને કીધા કે ભાઈ આ આ પ્રકારનો કે આવા કોઈ નશીલા પદાર્થનો આપણા લોકોએ કે આપણી ચાલીની અંદર કે આપણા વિસ્તારની અંદર કોઈ પણ પ્રકારનો આવો ધંધો ન કરવો જોઈએ, જેથી કરીને આપણી આવનારી પેઢી અને પાછળ જે આપણા આપણી જે દીકરા છે, દીકરીઓ છે એ આગળ વધે અને ભણી કરીને આગળ વધે અને શૈક્ષણિક રીતે આગળ આવે એવું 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 પ્રયત્ન કરીએ, ન કે એમને ડ્રગ્સ, એમડી અને દારૂની અંદર એમને ચંગુલ ચંગુલાઈ દઈએ કે એમને આપણી પેઢીને ખતમ કરી દઈએ, એવું ન કરવું જોઈએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.